Rajkot જિલ્લાના ધોરાજીમાં સરકાર દ્વારા જે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી કરવામાં આવી છે તેનાથી ધોરાજી પંથકના ખેડૂતો ખુશ છે, પરંતુ ખેડૂતોના ખાતામાં પૈસા તાત્કાલિક જમા થાય તેવી માંગ કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા મગફળીની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવે છે તે રીતે હવે સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ધોરાજી પંથકના ખેડૂતો પણ પોતાની સોયાબીનની જણસી વાહનોમાં લઈ જઈ જે જગ્યાએ ટેકાના ભાવે સોયાબીનની ખરીદી કરવાનું કેન્દ્ર છે ત્યાં વાહનો લઈ ખેડૂતોમાં લાંબી કતારોમાં વાહનો લઈને ધોરાજીના જમનાવડ રોડ ઉપરના કેન્દ્રમાં ધોરાજી પંથકના ખેડૂતો આવી પહોંચ્યા હતા અને જે રાજ્ય સરકારે ટેકાના ભાવની ખરીદી સોયાબીનની ખરીદી કરવામાં આવી રહી છે અને ખરીદી કેન્દ્ર પર સારી વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને સોયાબીનના ભાવ જે ખુલ્લી બજારમાં જે ભાવો મળી રહ્યા છે એના કરતાં સારા ભાવે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે, તેમાં ભાવ સારા મળી રહ્યા છે, જેનાથી ખેડૂતોને સારા ભાવ મળે છે. તેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કે ખુલ્લી બજારમાં સોયાબીનનો એક મણનો ભાવ નવસો પચીસ રૂપિયા, ત્યારે તેના ભાવની ખરીદીમાં ભાવ એક હજાર પાંચસો પાસઠ રૂપિયા મણના ભાવે મળી રહ્યા છે. તેથી ખેડૂતોમાં ભાવને લઈને ખુશી જોવા મળી રહી છે. પણ ખેડૂતોને હાલ કમોસમી વરસાદથી ખેડૂતોના પારાવાર નુકસાન થયું છે અને ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કરવાનું હોય અને સંતાનોના લગ્ન પ્રસંગે અને પોતાના સંતાનોના સ્કૂલની ફી ભરવાની બાકી હોય અને ઓછી ઉધારીનો વ્યવહાર બાકી હોય, નાણાંની તાતી જરૂરિયાત હોય અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી રાજ્ય સરકારે કરી હોય તેના રૂપિયા એક મહિના જેવો સમય લાગે છે, ત્યારે ખેડૂતોના નાણાં માટે રાહ જોવી પડે છે. તેને લઈને ખેડૂતોની સરકાર સમક્ષ રજૂઆત છે કે ખેડૂતોના ખાતામાં તાત્કાલિક નાણાં ચૂકવાય તો ખેડૂતો પોતાના અન્ય વ્યવહારો કરી શકે. લગ્ન પ્રસંગે કે સ્કૂલની ફી કે પછી ઊંચી ઊંચી ઉધારી કરવી હોય તે સમયસર નાણાં આવે તો ખેડૂતોને નાણાંના વ્યવહારો સમયસર કરી શકે.
મારું નામ દીપક છે. હું ધોરાજી ગામનો રહેવાસી છું. હું અત્યારે સોયાબીન લઈને સરકારશ્રીના ટેકાના ભાવે ખરીદીમાં આવ્યો છું. હવે મારે લગભગ દોઢક મહિના થયા આ સોયાબીન તૈયાર થઈ ગયેલા છે અને અત્યારે હું નાખવા આવ્યો છું અને પેમેન્ટ હજી પંદર વીસ દિવસે આવશે. તો જે આ સમયગાળામાં અત્યારે મારે રવિ પાકનું જે વાવેતર કરવાનું હોય, ખાતર, બિયારણ, દવા, એ પૈસા મારે બીજે લેવા જવા પડે. તો મારે સરકારશ્રીને એ વિનંતી છે કે આ જે પેમેન્ટ છે એ જલ વહેલું થાય એવું કરે. બસ આ જ મારી એક રજૂઆત છે.
મોહનભાઈ વાગમ છે.
મોહનભાઈ, શું લઈને આવ્યા છો અને શું પરિસ્થિતિ છે ભાવ?
સોયાબીન લઈને આવ્યા છે અને અમને ભાવ સરકારના એક હજાર ને પાસઠ રૂપિયા મળે છે અને બજારની અંદર નવસો સવા નવસો એવું ભાવ મળે છે.
શું કહેશો સરકાર આ બાબતે?
સરકાર વિશે સારું જ છે અને ટેકાના ભાવની ખરીદીમાં સારું છે ને, પણ અમને પેમેન્ટ વહેલું મળે એવું થાય તો સારું એમ કે લગ્ન ગાળા છે, છોકરાની ફી ભરવાની છે, તો જે એ લોકો મહિનો એક કહે છે તો અમને પંદર દીની અંદર વહેલું મળે તો સારું એમ.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.